છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર એક ઘટના ખૂબ ચર્ચામાં છે અને ઘટના છે Bagdanaની અંદર જે વિવાદ થયો હતો, નવનીતભાઈને જે માર મારવામાં આવ્યો હતો, ત્યારબાદ સમગ્ર ગુજરાતની અંદર એ ઘટનાના પડઘા ખૂબ ઘેરા પડ્યા હતા. હીરા સોલંકી એ મહુવાની હોસ્પિટલ ખાતે મળવા જાય છે, ત્યારબાદ ત્યાંથી જ પરસોત્તમ સોલંકીને ફોન કરે છે અને ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને રજૂઆત કરવાની વાત કરે છે. ત્યારબાદ સોમવારે તેઓ મળે પણ છે અને સરકાર એસઆઈટીની રચના પણ કરે છે. પરંતુ હવે તે જ મુદ્દે અનેક વખત છેલ્લા લગભગ 8 દિવસોની અંદર એવી કેટલી કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે તે આ ઘટનાને નવા વળાંકો હંમેશા આપતી હોય છે. પરંતુ હવે જે કથિત ઓડિયો ક્લિપ અત્યારે સામે આવી છે તેમણે આ ઘટનામાં વધુ નવા વળાંકો લાવ્યા છે, કારણ કે Bagdanaમાં હુમલામાં પોલીસે જે 8 લોકોની ધરપકડ કરી હતી તે પૈકીના એક આરોપીના માતા પિતાએ એ નવનીતભાઈના પરિવારને ફોન કરે છે, નવનીતભાઈના પુત્ર સાથે વાત કરે છે. તેવો ઓડિયો રેકોર્ડિંગ અત્યારે બજારની અંદર એટલે કે સોશિયલ મીડિયાની અંદર ફરતો થયો છે. પરંતુ Newz Room આ ઓડિયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ આજે એ ઓડિયો પણ મારે તમને સંભળાવવો છે. સાથે સાથે આ ઓડિયોથી Bagdanaની એ બબાલની અંદર શું નવા વળાંકો આવશે, શું ખળભળાટ થઈ, એની પણ આજે આપણે ચર્ચા કરવી છે. Bagdanaની એ બહુ ચર્ચિત જે ઘટના હતી એમાં નવનીતભાઈને જે 8 લોકો પૈકી જે માર મારવામાં આવ્યો હતો તેમનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું, તે આરોપીઓને પકડવામાં પણ આવ્યા અને તેમને ભાવનગર જિલ્લા જેલ હવાલે પણ કરવામાં આવ્યા છે. પરંતુ તેમાંના એક આરોપી સન્નીના માતા પિતાએ નવનીતભાઈના પુત્રને ફોન કર્યો અને આરોપીના માતા પિતાએ કહ્યું કે તેમનો દીકરો એ નિર્દોષ છે. Bagdana Police પર હવે સવાલ ઉઠી રહ્યા છે કે 8 આરોપી પૈકી એક આરોપીના માતા પિતા આવી રીતના ફોન કરે છે, નવનીતભાઈના પુત્ર સાથે વાત કરે છે અને સમગ્ર ખળભળાટ મચી જાય છે. આવો પેલા ઓડિયો રેકોર્ડિંગ હું તમને સંભળાવું. આ ઓડિયો રેકોર્ડિંગની પુષ્ટિ Newz Room Gujarat નથી કરતું, પરંતુ સોશિયલ મીડિયામાં આ ઓડિયો રેકોર્ડિંગ અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યું છે. તેનાથી Bagdanaની બબાલમાં ખૂબ મોટો ખળભળાટ પણ મચી ગયો છે. આવો પેલા ઓડિયો રેકોર્ડિંગ આપણે સાંભળીએ.
આપણે એ ભાઈના પપ્પા સાથે વાત થાય
હા, થાય ને.
તો કરાવો ને જરીક.
હા, તો લ્યો આપું તે ફોન. ચાલુ રાખજો. ભાઈ દવાખાને છે ને, ભાઈ છોકરા.
હાલો.
આમાં તમારા છોકરાનું આમ આખું નામ સતીશભાઈ?
નહીં નહીં નહીં,
તો
મારા છોકરાનું નામ સન્નીભાઈ વિજયભાઈ વનાળિયા.
હા હા હા, એટલે આમાં પાછું સતીશભાઈ લખેલું છે એટલે.
બરોબર. હા, એમાં સતીશભાઈ એમ જોઈએ, સતીશભાઈ મેં કીધું આ સતીશ નામ લખાયું છે કીધું હોય.
હા હા હા, એમાં આખી વાત જણાવશો એને કઈ રીતે ફોન આવ્યો, હું ફોન આવ્યો હતો ને?
જો એને એમાં એવું છે કે એને ફોન આવ્યો હશે, અમારે નથી આવ્યો.
હા હા.
અને સવારમાં અહીંયા એવડા આવ્યા.
હા.
પમ દિવસે સવારમાં.
હા.
એટલે એક ભાઈ અહીંયા આવ્યા.
હા.
અહીંયા આવીને એને એવું કીધું કે દ્વારકા જવું છે અમારે.
હા.
દ્વારકા ધજા ચડાવીને અમે કાલે વી આવશું એમ.
હા.
એટલે મારા ઘરના એમ કીધું તો કાલે તમે વી આવતો તો તમે જાઓ એમ.
હા.
એટલે આપણને આ ડિટેલની કઈ ખબર જ નથી.
હા.
બરોબર. અને આ મારા ઘરના છે એ એને રહેવાય.
હા. હા.
મારા ઘરના ત્યાં બહાર જોવા ગયા ચા પાણી પીવા હતું છે, આપણને એમ થાય મહેમાન છે, ચા પાણી પાવા પડે સવારમાં.
હા. હા.
તે ચા પાણી પીવા મારા ઘરના એના ગયા તે એ લોકોએ ના પાડી, તે લાઇટ મોટરની બંધ કરી દીધી હતી.
હા.
અને અંધારું હતું એટલે કે દેખાણું નહોતું. હું અંદર ત્રણ હોય ચાર હોય, એક ભાઈ અહીંયા આવ્યા હતા.
હા. હા. હા.
અને એ ભાઈનું નામ હું જાણું ને, નાજુ નામ હતું.
નાજુ નામ હતું.
એક મિનિટ.
હા.
હાલે આ મારા ઘરના આપું.
હા, આપો.
હાલો.
હા, બોલો.
હા, હાલો, હું એની મમ્મી બોલું છું.
હા.
અહીંથી મારા છોકરાને ફોહ લાવીને લઈ ગયા છે. મારો છોકરો હાવ નિર્દોષ છે.
હા.
હા, અને એ હાવ નિર્દોષ છે ને ફોહ લાવીને મને એમ કીધું કે હું માસી કે હું કાલ હાન થાય ને તો તમારે શનિને અહીં હું પોગાડી દઈશ.
હા.
મેં એને એમ હતી ને કીધું મારા છોકરાને સારું કામે મને નથી થવા દેવો.
હા.
તે કે નહીં કે માસી કે મેં દર વર્ષે બધા હારે જાય છે ધજા ચડાવવા, એટલે હું ધજા ચડાવીને કે બીજે દિવસે સાંજે હું તરત પાછો હું તમને સાંજે મેકી જાવ એમ કહીને લઈ ગયો છે. ને એને છૂટે એટલે એ નાજુને મારે પેલા અહીંયા મારા ઘરે બોલાવવાનો છે ને પછી હું એને જોઈ લઈશ. પણ મારો છોકરો હાવ નિર્દોષ છે.
હા, એટલે લેવા આવ્યો એ કોણ હતો?
લેવા આવ્યા એ મારો જેઠનો છોકરો હતો. અને અહીંયા પમદી લેવા આવ્યો એ ને, કાલ લેવા આવ્યો એ ને,
હા હા હા. હા.
એને તું ઓળખતી નથી ભાઈ. એ પેલા વેલો અમારા ઘરે આવ્યો છે અને મને ફોહ લાવીને હાથ તાળી દઈને મારા છોકરાને ફોહ લાવીને લઈ ગયો છે.
હા. હા.
અને કીધું નથી મને ધજા ચડાવવાનું કઈ વયો ગયો છે. મને એમ થયું કે ભગવાનનું કામ છે એટલે મારે ના નથી પાડવી. અમે હાવ ગરીબ માણસો સેવી
હા.
અને મને કાંઈ આ વાતની ખબર નહોતી. મારા છોકરાએ નથી કીધું ને એને હાવ ફોહ લાવીને તે લઈ ગયા છે.
હા, પેલા કઈ આવડા જે લેવા આવ્યા એને કઈ પૈસા પૈસા આપ્યા હતા પેલા?
હાવ નિર્દોષ છે મારો છોકરો. ના, કાંઈ નથી આપ્યું મને.
હા.
એક રૂપિયો અમને નથી કાંઈ આપ્યો અને મારા છોકરાને નથી આપ્યો.
હા.
મારો છોકરો ઓફિસે જાય તારે મારે એને રોજ હોની નોટ હું એને રોજ આપું, બાકી કોઈ દી કાંઈ એને અવળા ધંધા કે કોઈ દી કાંઈ કર્યું નથી આમાં.
હા. હા. હા.
અને એ અત્યારે શું થયું એ અમને કાંઈ ખબર નથી. પણ એ અહીંથી મને મારી હાથ હાથથી હાથ તાળી દઈને એમના ફોહ લાવીને મારા છોકરાને લઈ ગયો છે.
હા. હા.
અને અત્યારે તો એ એમ જ કહે છે કે હા મેં કર્યું છે પણ નથી, એ માથે એને લીધું છે અને કોકના દબાણથી એને અત્યારે માથે લીધું છે, બાકી હાવ નિર્દોષ છે મારો છોકરો.
લેવા હમ લેવા એ લોકો શું લઈને આવ્યા હતા?
હે,
લેવા શું લઈને આવ્યા હતા તમારા છોકરાને?
ફોર વ્હીલ હતી, નંબર પ્લેટ વગરની ફોર વ્હીલ હતી અને કાળી ફોર વ્હીલ હતી.
હા. કાળી ફોર વ્હીલ.
હા,
હા હા.
અને હા મારો છોકરો હાવ નિર્દોષ છે
હા હા.
અને એને કોકના દબાણથી આ કરેલું છે.
હા.
બાકી ગમે એના દબાણથી એને કર્યું હોય પણ બાકી એમ ગમે દબાણથી કરેલું છે.
બીજું કઈ કેવા માંગો છો?
બસ મને મારો છોકરો એક છૂટો કરી દો એટલે મારે બીજું કોઈ કાંઈ મારે કહેવા નથી માંગવું. અમે હાવ ગરીબ માણસો સેવી.
હા.
હા, અમને કાંઈ બીજી કાંઈ આમાં ખબર નથી.
હા.
હા, એટલે અમને આમાંથી એક છૂટા કરી દો.
તમે એના શું થાવ છો?
હું એની મમ્મી છું.
હા. એ કેટલા ભારું છે?
બે ભાઈ છે.
હા. એ આ ભાઈ છે એ મોટા કે નાના?
ઈ તો ઈ મોટો છે અને આ ઈ તો નાનો છે ને ઈ તો કામે વયો ગયો તો નાઈટમાં, એને તો કઈ ખબર નથી.
હા. ગાડીમાં કેટલા જણા હતા એ ખબર છે કઈ?
હવે ગાડીમાં કેટલા જણા, હું બાર મેં કીધું, મને એમ થયું કે મહેમાન હશે એમ.
હા.
ચાર જણા હોય, ત્રણ જણા હોય, એ જ ખબર.
તે મેં કીધું એ ચાર જણા હોય ત્રણ જણા હોય એવું કઈ નથી. મારે ડેલી બાર ના મોટરે ગઈ, મને એમ કે દ્વારકા જાય છે બધા, તે મહેમાન હોય એમ.
હમ. હમ.
પીએસઆઈ પોતે હતા હોતી ને એમાં અંદર
હા હા. એમાં તમારા ઘરની આજુબાજુમાં ક્યાંય કેમેરા છે?
લેડીઝ હતા. ના ના, કેમેરા ક્યાંય નથી.
હા. એમાં ગાડી લેવા આવી આમ પોલીસની હતી કે અંગત ગાડી હતી, કઈ ખબર?
અંગત નહીં, કાળી કાળી ગાડી હતી ને નંબર પ્લેટ વગરની ગાડી હતી.
હા.
હા, અને એમાં તો કઈ
એ આપડે કેદી લેવા આવી હતી?
પ્રમ દિવસે સવારમાં
અને પોલીસની ગાડી ક્યારે લેવા આવી હતી?
બસ ઈ બધું હારે જ હતા ઈ.
હા.
અને મારા છોકરાને ફોહ લાવીને લઈ ગયા છે.
હા.
અમને આમાંથી હાવ નિર્દોષ માંથી અમને આમાંથી છૂટા કરો, મારે બીજું કઈ નથી કરવું.
હા.
અમે હાવ નિર્દોષ જ સેવી.
હા.
હા.
સારું લ્યો.
આરોપીના માતા નવનીતભાઈના દીકરાને કહી રહ્યા છે કે અમારે ત્યાં નંબર પ્લેટ વગરની એક ગાડી આવી હતી, મારા દીકરાએ કશું કર્યું નથી અને ન્યાય મળવો જોઈએ તેવી પણ આરોપીના માતા કહી રહ્યા છે.
તો હવે પોલીસ પર સવાલ ઉઠી રહ્યા છે કે શું પોલીસ પ્રેશરમાં આવીને ગમે તે વ્યક્તિને ઉઠાવી લીધા હતા કે શું ચકાસણી કર્યા વગર પોલીસ કોઈને ઉઠાવી લે છે? શું પોલીસની તપાસ જે થઈ છે આ Bagdana ની સમગ્ર બાબતમાં એ નિષ્પક્ષ હતી કે કેમ? આવતો અનેક સવાલો હવે ઊભા થઈ રહ્યા છે. આ પહેલા પણ પોલીસ પર અનેક સવાલો ઊભા થયા, તેમાં પીઆઈની પણ બદલી કરવામાં આવી. ત્યારબાદ એસઆઈટીની રચના બાદ ત્યાંના ડીવાયએસપી રીમા ઝાલાને પણ આ કેસથી દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે અનેક સવાલો જ્યારે પોલીસ પર ઉઠી રહ્યા છે, વારંવાર પોલીસ સામે સવાલો ઉઠી રહ્યા છે કે શું આ ઘટનાની અંદર પોલીસે પોતાની નિષ્પક્ષ રીતે તપાસ નથી કરીને? બધા વચ્ચે હવે જ્યારે આ ઓડિયો ક્લિપ અત્યારે વાયરલ થાય છે ત્યારે ઓડિયો ક્લિપે પણ ખળભળાટ મચાવ્યો છે કે આ ઓડિયો ક્લિપની અંદર જે સની કરીને એક 8 પૈકીના એક આરોપી છે, તેમના માતા પિતાએ નવનીતભાઈને ફોન કર્યો અને નવનીતભાઈના દીકરા સાથે વાત કરી અને તેમને આજીજી કરી કે મારો દીકરો આમાં નિર્દોષ છે, તેમને ન્યાય મળવો જોઈએ, કારણ કે મારા દીકરાને કંઈ પણ ખબર વિના તેમને ઉઠાવી લેવામાં આવ્યો છે. એક કાળા કલરની નંબર પ્લેટ વિનાની ગાડી અમારા ઘરે આવી હતી તેવી પણ વાત એ નવનીતભાઈના દીકરાને તેમના માતા કરે છે. ત્યારે ફરી એક વખત આ ઓડિયો ક્લિપના લીધે ગુજરાતની એ Bagdana ની બબાલની અંદર અત્યારે ખળભળાટ મચી ગયું છે. એક બાજુ લીગલ ટીમ મેદાને આવી રહ્યું છે, ખેડૂત આગેવાનો સમર્થનમાં આવી રહ્યા છે, તો આજે તો 100 જેટલી કારોનો કાફલો સાથે સુરતથી પણ કોળીના યુવાનો, ઋષિ ભારતી બાપુ સહિતના લોકો નવનીતભાઈના સમર્થનમાં ભાવનગર ખાતે પહોંચ્યા હતા. અને આ બધા વચ્ચે હવે જ્યારે આરોપીના માતાની એક ઓડિયો ક્લિપ વાયરલ થાય છે ત્યારે ઘણા સવાલો એ ભાવનગર પોલીસ પર ઉઠે છે કે ભાવનગર પોલીસની જે તપાસ હતી એ તપાસ ક્યાંક ને ક્યાંક હવે શંકાસ્પદ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે હજારો સવાલે પોલીસ પર પહેલાં પણ થયા છે આ બબાલને લઈને. હવે ફરી એક વખત જ્યારે સવાલો થઈ રહ્યા છે ત્યારે આવનારા સમયમાં આ ઓડિયો રેકોર્ડિંગને લઈને શું નવા Bagdana ની બબાલમાં વળાંકો આવશે અને શું હકીકત આ ઓડિયો રેકોર્ડિંગની અંદર જે સનીના માતા પિતા વાત કરી રહ્યા છે તે વાત સત્ય છે, સનીનું આમાં શું કોઈ સંડોવાયેલા નથી કે શું, એ તો હવે જ્યારે પોલીસ તપાસ કરશે ત્યારે જ ખબર પડશે. પરંતુ આવી જ નવી માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહેવાના છીએ. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.